કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આલ્કિનના જે રાસાયણિક ગુણધર્મની જે થિયરી જોઈ હતી એના રિલેટેડ એમસીક્યુ. એમસીક્યુ નંબર 1, નીચેના પૈકી કયા સંયોજનો વચ્ચે પ્રક્રિયા માટે માર્કોનિકોફનો નિયમ ઉપયોગી છે? તો મિત્રો, માર્કોનિકોફ ક્યારે? જો આ રીતનું હોય તો તો જરૂરી નથી. ચાલો, તોય જરૂરી નથી. તેનો અર્થ શું થયો કે આ જે આલ્કિન જે છે એ અસમિત હોવું જોઈએ. આલ્કિન કેવો હોવો જોઈએ? અસમિત આલ્કિન હોવો જોઈએ. અસમિત આલ્કિન મીન્સ અસમિત આલ્કિન. હવે એમાંય જ્યારે તમે સમપ્રક્રિયક લો તોય નહીં, એમાં જ્યારે તમે અસમપ્રક્રિયક લો તો જ આવે. તો માર્કોનિકોફ માટે આલ્કિન અસમિત હોવો જોઈએ. અસમિતનો મિનિંગ શું? તો કે આ ડબલ બોન્ડ કાર્બન જે છે, કાર્બન કાર્બન ડબલ બોન્ડ, એની બે બાજુ સમાન નથી, એટલે અસમિત થઈ ગયો. અસમ અસમ એચ અને સીએલ, તો જ માર્કોનિકોફ ઉપયોગી બને છે. તો જો આમાં જોજો ધ્યાનથી, આલ્કિન છે, આલ્કિન, આ તો આલ્કેન છે અને Br2 છે, તે બી નીકળી ગયો, આ બી નીકળી ગયો, વૈધા આ બે, આ અથવા આ C2H4, C3H6, C2H4, C2H4. પણ આમાં તો આ હશે કા લાગશે જ નહીં, તો આન્સર એમ જ તમને મળી ગયો, C3H6 plus HCl. Clear? ચલો હવે આ જો માર્કોનિકોફને આધારે, માર્કોનિકોફ શું છે કે જ્યારે અસમિત આલ્કિન, અસમિત આલ્કિન છે, હા છે, એની અસમ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરો ત્યારે વધુ વિદ્યુત ઋણ, તો વધુ વિદ્યુત ઋણ જે છે એ કોણ છે? તો આઈ અને સીએલમાં વધુ વિદ્યુત ઋણ કોણ? તો કે અહીંયા જો F Cl Br I, ઉપર જાઓ એમ વધુ વિદ્યુત ઋણ. તો આપણી પાસે ક્લોરીન અને આયોડિનમાં વધુ વિદ્યુત ઋણ કોણ છે? તો કે ક્લોરીન, વધુ વિદ્યુત ઋણ ક્લોરીન. તો વધુ વિદ્યુત ઋણ એ ઓછા હાઇડ્રોજન ધરાવતા ઇથિલિનિક કાર્બન સાથે જોડાય. તો ઓછો હાઇડ્રોજન ધરાવતો ઇથિલિનિક કાર્બન એટલે અહીંયા જોડાશે CH સાથે. CH જે છે એની સાથે હું જોડાશે? Cl જોડાશે અને CH2 સાથે I જોડાશે. આન્સર આવશે તમારો એ.
હવે આ જુઓ, HBr સાથેની પ્રક્રિયા એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો આ જુઓ, CH2 double bond CH CH3 HBr, એટલે સૌથી પહેલા પ્રોટોન H plus. તો એ જે H plus જે છે એની સાથે પહેલા રિએક્શન થઈને પછી કાર્બોકેટાયન બનશે ને, તો આ H અહીંયા આવશે એટલે CH3 CH CH3 plus, પછી Br લાગશે અને ફાઇનલી અહીંયા Br minus લાગી CH3 CH CH3 અને Br, આ જે પ્રોડક્ટ બને છે. તો સૌથી પહેલાં આ જે છે એ શું છે? ઇલેક્ટ્રોન અનુરાગી, ઇલેક્ટ્રોફાઇલ. હવે ઇલેક્ટ્રોફાઇલ અહીંયા ઇલેક્ટ્રોન છે તો એના સાથે શું થશે? એના પર એટેક કરશે. આ બોન્ડ તૂટી અને સિંગલ બોન્ડ બને છે યોગશીલ. તો શું થઈ ગયું? ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા. ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા કેવી? ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા. નીચેના પૈકી કયું સંયોજન માર્કોનિકોફ અનુસાર HBr સાથે પ્રક્રિયા કરતું નથી? માર્કોનિકોફ એ માત્ર કોના માટે છે? તો કે અસમમિત આલ્કિન માટે છે, સમમિત હશે એના માટે નહીં. તો જો તમને આમાં સમમિત જે છે એ જો પ્રોપ વનીનની જ્યારે વાત કરીએ છીએ ત્યારે પ્રોપ એટલે ત્રણ કાર્બન છે, વનીન, પ્રોપ વનીન. તો અહીંયાથી તમે જોઈ શકો છો અસમ છે. આપણે હાઇડ્રોજનની વેલેન્સી બતાવી દઈએ તો કે આ CH3, અહીંયા એક H, અહીંયા H2 થઈ ગયું. But one ene, but one ene, CH3 CH2 CH double bond CH2, but two ene, symmetry, એટલે આને લાગુ નહીં પડે. ખેલ ખતમ. નેક્સ્ટ, HF એ માર્કોનિકોફ નિયમ અનુસરતું નથી. મિત્રો, આપણે થિયરીમાં જોયું કે ભાઈ આપણે અહીંયા જોઈએ તો HF એ માર્કોનિકોફ નિયમ અનુસરતું નથી. તો માર્કોનિકોફ અને એન્ટી માર્કોનિકોફમાં HF કેમ નથી આવતું? તો જોઈએ તો કે HF એ અનુસરતું નથી કારણ કે તેની બોન્ડ એનર્જી સૌથી વધુ હોય છે. કેમ બોન્ડ એનર્જી સૌથી વધુ? HF, HCl, HBr અને HI. મિત્રો, હાઇડ્રોજનનું કદ તો એટલું ને એટલું જ રહેવાનું છે, એફનું કદ નાનું છે, ક્લોરીન એનાથી મોટો છે, બીઆર એનાથી મોટો છે, આ એનાથી મોટો છે. તો અહીંયા જુઓ, બોન્ડ લેન્થ સૌથી ઓછી થઈ ગઈ અને બોન્ડ લેન્થ સૌથી ઓછી હોય એની બોન્ડ એનર્જી સૌથી વધારે હોય. કેમિકલ બોન્ડિંગ માટે એની રિએક્શન આની સાથે થતું નથી. એન્ટી માર્કોનિકોફ અને માર્કોનિકોફમાં HBr લઈએ છે અને માર્કોનિકોફમાં HCl અને HBr લઈએ છે. આપણે ક્યારે યુઝ નથી કરતા, એનું મેઇન કારણ છે તેની બોન્ડ એનર્જી સૌથી વધુ છે. અને એન્ટી માર્કોનિકોફમાં આ કેમ નથી વાપરતા એ આપણે થિયરીમાં જોઈ લીધેલું છે. હવે આ જો HBr સાથેની રિએક્શન કરવામાં આવી છે. અસમિત આલ્કિન છે, HBr છે, અહીંયા કંઈ લખેલું નથી, મતલબ આપણે માર્કોનિકોફને અનુસરવાનો છે. જો ત્યાં પેરોક્સાઇડ લખેલું હોતે તો આપણે પ્રતિ માર્કોનિકોફને ફોલો કરતે. તો કે HBRમાં વધુ વિદ્યુત ઋણ BR છે, એ ઓછા હાઇડ્રોજન એટલે વચ્ચે જશે. આન્સર બી અહીંયા જશે, અહીંયા જશે. નીચેના પૈકી સૌથી સ્થાયી આલ્કિન કયો છે? સ્થાયી આલ્કિન કયો છે? તો જેમ આર વધે એમ સ્થિરતા વધે. સ્થાયી કીધું છે ને, આર વધે એમ સ્થિરતા વધે. તો સૌથી વધારે આર અહીંયા જ છે, બરાબર? આમાં એક પણ આર નથી, આમાં એક આર છે, આમાં બે આર છે અને આમાં ચાર આર છે. તો જેમ આલ્કાઇલ સમૂહનું કદ વધે એમ એની સ્થિરતા વધશે, એટલે આની સ્થિરતા વધશે, બરાબર? સ્થિરતા વધે છે. ક્રિયાશીલતા કીધું હોત તો પહેલો આન્સર આવતા. તો સૌથી વધારે સ્થાયી કોણ છે? જેટલા આર વધારે હશે એટલો વધારે સ્થાયી હશે. કેમ? તો કે આપણે શું જોઈશું આની અંદર? હાઇપર કોન્જ્યુગેશન, જે તમે જીઓસીમાં ભણો છો. અહીંયા શોર્ટકટમાં આપણે બોલવાનું છે કે ભાઈ આલ્કિલમાં જેમ આર વધે તેમ સ્થિરતા વધે. શું વધે? આર વધે, કે આલ્કાઇલ સમૂહનું કદ અથવા એની સંખ્યા વધે. કદ અથવા સંખ્યા વધે તો એની સ્થિરતા વધે. ક્રિયાશીલતા નથી કીધું, ક્રિયાશીલતા તો પાછા વ્યસ્ત પ્રમાણમાં હોય. નીચેની પ્રક્રિયા શ્રેણીમાં આલ્કિન પદાર્થ બી બનાવે છે. તો કે આલ્કિન લઈ લીધો. ચલો મિત્ર, ઓઝોનાલિસિસમાં મેં તમને એમ કીધું ડબલ બોન્ડ વાળું આ જે છે એ તમારે તોડી જ્યાં જ્યાં ડબલ બોન્ડ જોડાયેલું છે ત્યાં તમારે શું કરી દેવાનું? Double bond O. Same વસ્તુ અહીંયા. અને એ ધ્યાનમાં રાખવાનું છે કે ZN છે તો, બાકી અહીંયા ZN ન હોતે તો ફરીથી આનું ઓક્સિડેશન થાય ને આન્સર શું આવતે? એસિડ આવતે.
કારણ કે ઓઝોનોલિસિસ મેં તમને બે પ્રકારના કરાવ્યા છે, ઓક્સિડેટિવ અને રિડક્ટિવ. રિડક્ટિવ એટલે ઝેડએન વાળું જે છે, તો ત્યાં તમારે જે આવે છે પ્રોડક્ટ રહેવા દેવાનું છે, એમાં એસિડ ટ્રાન્સફર થતા નથી. પણ જો અહીંયા ઝેડએન ન હોતે તો H2O2 બને છે અને એ H2O2 આનું ફરીથી ઓક્સિડેશન કરીને એનું એસિડ ટ્રાન્સફર કરે, પણ એ અહીંયા કરવાનું જ નથી. તો તમારો આન્સર આવશે CH3CHO CH3CHO 2 mole. Simple. ઓઝોનોલિસિસ બહુ ઇઝી છે, તોડી નાખો, એ જે બે કાર્બન ડબલ બોન્ડ ડબલ બોન્ડ આપી દો, ખતમ. સિસ બ્યુટ ટુ ઇન ઉપર, સિસ બ્યુટ ટુ ઇન, સિસ બ્યુટ ટુ ઇન છે, સિસ બ્યુટ ટુ ઇન પર ઠંડા KMnO4 સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું બને? આ શેષ છે, ત્યારે મેં તમને કીધેલું ઠંડા KMnO4. હવે મેં તમને પેલી એક વસ્તુ શીખવાડેલી છે કે હોબી એટલે શોખ, આપણી જ ચાવી, એટલે કે H2 સાથે રિએક્શન કરીએ, O2 સાથે કરીએ, બેર પ્રક્રિયા KMnO4 લઈ લો કે બેર પ્રક્રિયક લઈ લો, તમે બેર પ્રક્રિયક લઈ લો, પછી આની અંદર OSO4 લઈ લો. તો આ બધા જે છે એ શું આપશે? શોખ એટલે સીન એડિશન. સીન એડિશન એટલે એક જ બાજુ એનું એડિશન થશે ને સીન એડિશન થશે એટલે મેં તમને પહેલાં કીધેલું કે આ સીસ અને આ પણ સીસ, સીનને આપણે સીસ કહેવાનું. તો cis cis same to same ભેગા થાય તો આપણે શું કહેતા હતા? મેસો, જે આ લોકો બોલે છે મેસો. તો આન્સર આવશે મેસો. બીજું કંઈ વિચારવાનું જ નહીં, જ્યાં એચ એચ છે ત્યાં OH OH આવી જશે. શું આવી જશે? એચ છે ત્યાં શું આવશે? OH. એચની જગ્યાએ એડિશન થઈને શું આવશે? OH OH અહીંયા. રેડી? પણ તમારે ખાલી જસ્ટ વિચારો, આખો ક્વેશ્ચન જે છે એ કરવાની કોઈ જરૂર નથી, માત્ર તમારે શું વિચારવા કીધું મેં તમને? સીસ અને સીસ સેમ ટુ સેમ હોય તો મેસો, એકચ્યુઅલી બોલાય એને મેસો. તો જવાબ આવશે meso 2,3 butane diol, meso 2,3 butane diol. Ready? આવી રીતે 1 2 3, જો 1 2 3 4, 2,3 butane diol, 2,3 butane diol, પણ કેવું? મેસો. અર્થાત આવી રીતે હોઈ શકે.
આમ, બરાબર? આ થઈ ગયું આ રીતે. તો આ જો પ્લેન ઓફ સિમેટ્રી, એટલે આને આપણે કહીશું મેસો. ચલો, બીજું જોઈએ હવે ટ્રાન્સ બ્યુટ ટુઇન. ટ્રાન્સ બ્યુટ ટુઇન, તો જે હમણાં મેં તમને કીધું Br2 એમાં નહીં હતો, કારણ કે એમાં કોણ કોણ હતું? H2O2, OSO4 અને KMnO4. આમાં શું નથી? તો કે હેલોજન નથી. હેલોજન હોય એ હંમેશા એન્ટી હોય. કેવો હોય? એન્ટી. ટ્રાન્સને બી આપણે એન્ટી લઈ લો. એક ટેકનિક મેં તમને કીધેલું, ટ્રાન્સ એટલે એન્ટી, અથવા આને આપણે ટ્રાન્સ લઈ લઈએ તો ટ્રાન્સ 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 અને ટ્રાન્સ પાછા સેમ ટુ સેમ, તો આમાં પણ જવાબ આવશે મેસો. તો મેસો અને આ પણ મેસો જ છે, જો છે, આ પણ છે, બી અને સી બંને, બી અને સી બંને. હું યાદ રાખવાનું, સીસ સીસ તો પણ મેસો, ટ્રાન્સ ટ્રાન્સ તો પણ મેસો. તો હવે આ જુઓ, બેર પ્રક્રિયક. બેર પ્રક્રિયક એટલે પાછું સીન એડિશન. આ કેવો છે? તો કે ટ્રાન્સ, બરાબર? તો ટ્રાન્સ અને સીન, તો તમારે અહીંયા શું આવશે ભાઈ? ટ્રાન્સ અને સીન, તો અહીંયા તમારે આવશે રેસેમિક મિશ્રણ. તો ડી એલ, ડી અને એલ. જો આ જે છે એ નહીં ચાલે, કારણ કે આમાં જો પ્લેન ઓફ સિમેટ્રી બે OH અહીંયા છે, આ એ નહીં ચાલે, બરાબર? અહીંયા OH CH3 CH3, આ તો નહીં ચાલે, કારણ કે આમાં કાર્બન જ વધી ગયો છે. અહીંયા OH OH આવશે, રેસેમિક મિશ્રણવાળું આન્સર આવશે ડી. તો તમારે રેસેમિક લેવાનું, ડી અને એલ વાળું રેસેમિક. શું યાદ રાખવાનું? Same to same, same to same meso, અલગ હશે તો રેસેમિક ડી એલ. થઈ ગયું. આ જો NOCl, actually NOCl જે છે તો આપણે અહીંયા શું કહીશું ભાઈ? NOCl, તો NO plus Cl minus. Markovnikov use કરીએ આપણે તો કે આ CH3 છે, સિંગલ બોન્ડ છે, ત્યાં આ કાર્બન છે, ત્યાં એક હાઇડ્રોજન છે, પાછા ડબલ બોન્ડ છે અને CH2 છે. વેલેન્સી ગણી લો, 1 2 3 4, 1 2 3 4, રાઈટ. ચાલો, હવે એની જ્યારે આપણે રિએક્શન કરાવીશું NO plus Cl minus સાથે, તો Cl minus અહીંયા માર્કોનિકોફ મુજબ અને અહીંયા લાગી જશે NO, હવે જ્યારે આ જે આ એનો લાગ્યો છે એ કાર્બન પર હાઇડ્રોજન ન હોય તો કોઈ ટેન્શન નથી, પણ જો હાઇડ્રોજન હોય તો આ જે છે ટોટોમેરિઝમ દર્શાવે, એને કારણે ટોટોમારાઇઝેશન થાય. એચ ઉપર ચાલ્યો જશે એટલે અહીંયા આવશે CH3 CH Cl. અહીંયા હાઇડ્રોજન જે છે એક ઉપર ચાલ્યો ગયો એટલે થઈ ગયા ડબલ બોન્ડ NOH answer. તો આવો આન્સર આવવો જોઈએ. CH3 CHCl CH3 CHCl CH double bond NOH. તો આ છે સી આન્સર. CH3 આ CH CH3 CH Cl CH double bond NOH answer. શું ધ્યાનમાં રાખવાનું છે? નોંધનીય બાબત, આ તો જ થાય છે જ્યારે અહીંયા હાઇડ્રોજન ન હોય, પણ અહીંયા હાઇડ્રોજન હોય તો એનું શું કરવાનું છે? ચલરૂપકતા. એ તમે જીઓસીમાં ભણેલા છો. ચલો હવે 13મો જોઈએ. નીચેના પૈકી કયા આલ્કિન ઉદ્દીપકીય હાઇડ્રોજીનેશન દરમિયાન હાઇડ્રોજન સાથે ઝડપી પ્રક્રિયા આપે છે? Reactivity fast. Reactivity fast મતલબ શું થાય? ઓછો સ્ટેબલ. તો હમણાં હું કીધું કે જેમ આર વધે એમ સ્ટેબલ વધારે હોય. આમાં જો 4 આર છે સૌથી વધારે સ્ટેબલ, આમાં 2 આર જે છે, આ સોરી 3 આર છે, આમાં આર 4, અવકાશી અવરોધ અહીંયા સૌથી વધારે છે, પછી અહીંયા 3 છે, અહીંયા 2 છે. તો મેં તમને કીધું કે જેમ આર વધે એમ સ્થિરતા વધે, સ્થિરતા વધે ક્રિયાશીલતા ઘટે, સૌથી ઓછો ક્રિયાશીલ એનાથી વધારે સર. આ બેમાં બે બે આર છે તો એક સીસ અને એક ટ્રાન્સ, તો સૌથી વધારે સ્ટેબલ કયો, સીસ કે ટ્રાન્સ? તો જો સીસ આ રીતે હોય, બરાબર, ટ્રાન્સ આ રીતે હોય, તો સીસ કરતાં ટ્રાન્સ એ વધારે સ્ટેબલ છે, કેમ કે આમાં બે નજીક નજીક હોય છે અને ટ્રાન્સમાં દૂર છે, તો આમાં અપાકર્ષણ વધારે હોય, આમાં ઓછું હોય. તો ટ્રાન્સ જે છે એ વધારે સ્થાયી છે. તો ટ્રાન્સ કયો છે? તો કે આ ટ્રાન્સ છે, આ સ્થાયી છે, આ ઓછો સ્થાયી છે. તો સૌથી વધારે ક્રિયાશીલ કયો આવશે? એ. તો સૌથી વધુ ઝડપી રિએક્શન કોની આવશે? એની. ક્લિયર મિત્રો? તો આજે જોયું એ પ્રમાણે વ્યવસ્થિત રીતે સમજો, યાદ રાખો અને સારા માર્ક્સ લાવો. Thank you so much મિત્રો. ફરીથી મળો ત્યાં સુધી હંમેશા ખુશ રહો.